Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ. ભક્તો, આગામી તારીખ આઠ બે બે હજાર પચીસના રોજ એકાદશી છે અને આ એકાદશી મહા મહિનાની સુદી એકાદશી છે કે જે જયા એકાદશીના નામથી આપણા શાસ્ત્રોમાં સુપ્રસિદ્ધ છે. ભક્તો, આપણે એ વાત તો જાણીએ છીએ કે દરેક એકાદશી એ પુણ્યદાયી હોય છે, મોક્ષદાયી હોય છે, પાપ હરનારી હોય છે, કષ્ટ હરનારી હોય છે અને સ્વાસ્થ્ય દેનારી હોય છે. અને એટલા માટે જ વૈષ્ણવ, રામાનુજ, સ્વામિનારાયણ ઇત્યાદિ અનેક ધર્મોમાં એકાદશીનું પ્રતિપાદન ખૂબ જ યત્નપૂર્વક અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. એક નાના સાધુ તરીકે નાનકડી વિનંતી કરી અને પછી આગળ વધીએ કે આપ સૌ દર્શકો ગમે તે ધર્મ કે સંપ્રદાયના આશ્રિત છો, પરંતુ એકાદશી સૌ કોઈ માટે અગત્યની છે, મહત્વની છે, પુણ્યકારી છે. અને હા, હું એવું નથી કહેતો કે આપ કશું જ ન ખાઓ અને એ દિવસે આપ પાણી પણ ન પીઓ, પરંતુ એટલું જરૂર કહીશ કે ફલાહાર કે જ્યુસ ઇત્યાદિ લઈને પણ એકાદશી રહી શકાય છે અને એનું પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. નમસ્કાર. આવો મહાસુદી જયા એકાદશીનું વ્રત અને તેનો મહિમા કે જે ભવિષ્ય પુરાણમાં કયો છે એનું શ્રવણ કરીએ. ભવિષ્ય પુરાણમાં શ્રીકૃષ્ણ પ્રભુએ પણ પાંડવરાજ યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા ખૂબ જ કહ્યો હતો કે હે યુધિષ્ઠિર, મહાસુદી જયા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને પ્રેત યોનિમાં ભટકવું પડતું નથી અને એના દ્વારા કરાયેલા તમામ પાપોનો નાશ થાય છે. અને શ્રીકૃષ્ણ પ્રભુએ પદ્મપુરાણ શાસ્ત્રનું અનુસંધાન લાવી અને આ વ્રતની કથા પણ કહી છે કે હે યુધિષ્ઠિર, એક વખતની વાત છે કે સ્વર્ગના રાજા ઇન્દ્ર નંદનવનમાં દેવતાઓ સાથે ફરવા ગયા હતા અને ત્યાં એમના સ્વાગત માટે અનેક તૈયારીઓ કરાઈ હતી. અને એ જ વખતે માલ્યવાન નામના દેવપુત્ર ઉપર પુષ્પવતી નામની ગંધર્વની સ્ત્રીની કુદૃષ્ટિ થઈ અને દેવતાઓના રાજા ઇન્દ્રની સામે અવિવેક થયો અને આ બંનેનું મન પરસ્પર આસક્ત થયું એટલે તેઓ અનુસંધાન ચૂક્યા અને સંપૂર્ણ સભાના એ વખતે હાસ્યપાત્ર બન્યા અને દેવદોષના કારણે એ બંનેને પિશાચની યોની પ્રાપ્ત થઈ અને એ બંને હિમાલયની ઉપર ભટકવા લાગ્યા. એ બંને હવે પશ્ચાતાપની જ્વાળામાં સળગી રહ્યા છે, પરંતુ પિશાચના દેહમાં અસહ્ય પીડા પામી રહ્યા છે. સમય પછી સમય ગયો અને દેવર્ષિ નારદનું આગમન હિમાલય ઉપર થાય છે. બંનેએ ઋષિને પોતાના ઘરે બોલાવ્યા, પૂજા કરી અને ભોજન કરાવ્યા અને એની ભક્તિને જોઈ આશીર્વાદ આપતા દેવર્ષિ નારદ બોલ્યા છે કે માંગો દંપતી માંગો, જે જોઈએ એ આપો. અને ત્યારે પિશાચણીના રૂપમાં રહેલી એ ગંધર્વની સ્ત્રી એમ બોલી કે હે ઋષિવર, અમારાથી ઘોર પાપ થયું હતું અને એના કારણે દેવદોષ લાગ્યો હતો અને એના કારણે અમો ખૂબ જ દુઃખી થઈ રહ્યા છીએ.
હે ગુરુદેવ, અમે દેવયોનિને ત્યાગી આ પિશાચના દેહમાં ખૂબ જ દુઃખી થઈ રહ્યા છીએ, માટે કંઈક કૃપા કરો અને અમને આ દોષમાંથી છોડાવો. હે યુધિષ્ઠિર, સાધુ હૃદય નવનીત સમાના, સાધુનું હૃદય માખણ જેવું કોમળ હોય છે એ ન્યાયે દેવર્ષિ નારદે થોડીક વાર અંતર્દ્રષ્ટિ કરી અને પછી કહ્યું કે તમે બંને આવતા મહિને મહાસુદી જયા એકાદશીના દિવસે અન્નજળ છોડી શ્રીમન નારાયણ ભગવાનનું સ્મરણ કરજો અને રાત્રે જાગરણ કરી ભક્તિપરાયણ વ્રત કરજો, તો અવશ્ય કષ્ટો દૂર થશે. એ વ્રતના પ્રતાપથી તમારું પાપ દૂર થઈ જશે અને જયા એકાદશીના વ્રતના પ્રતાપે તમે આ પિશાચની યોનિને છોડી ફરીવાર દેવલોકને પ્રાપ્ત કરશો. શ્રી કૃષ્ણ પ્રભુ કહે છે કે હે રાજન, એ બંને પતિ પત્નીએ ઋષિના કહેવા પ્રમાણે જયા એકાદશીનું વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે સાધુ, બ્રાહ્મણ અને ગાય આ ત્રણને ભોજન કરાવી પોતે વ્રતનું પારણું કર્યું છે અને એના ફળના પ્રતાપે હે યુધિષ્ઠિર, ટૂંક જ સમયમાં એ બંનેને તેડવા માટે આકાશમાંથી વિમાન આવ્યું અને ફરીથી એ બંનેને સ્વર્ગમાં દેવયોની પ્રાપ્ત થઈ છે. માટે હે યુધિષ્ઠિર, આ જયા એકાદશીનું ખૂબ જ મોટું મહાત્મ્ય છે એવું પદ્મપુરાણ શાસ્ત્રમાં પણ કહ્યું છે. આવી રીતે શ્રી કૃષ્ણ પ્રભુએ મહારાજ યુધિષ્ઠિરને આ જયા એકાદશીનો મહિમા કહ્યો હતો. ભક્તો, આપ સૌ પણ આ જયા એકાદશીનું વ્રત જરૂરથી રહેજો અને પુણ્યના ભાગીદાર અવશ્ય બનજો. આપણી ચેનલ ઉપર આપણે વર્ષમાં આવતી તમામ એકાદશીનું વ્રત, એની કથા અને એનું મહાત્મ્ય સ્કંદ પુરાણ, ભવિષ્ય પુરાણ ઇત્યાદિ શાસ્ત્રોના આધારે વિડીયો દ્વારા પ્રસ્તુત કરી રહ્યા છીએ, જેથી ભગવત ભક્તો એનો લાભ લઈ શકે અને એકાદશી રહી શકે. આપ સૌ પણ જોડાયેલા રહેજો એવી ભલામણ સાથે અત્ર એવ વિરમામી નમામી યામી ચ. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ.